Brought to you by Tecno Spark twenty series smartphones.
Superhuman.
નમસ્કાર મિત્રો. મિત્રો, ક્ષત્રિય સમાજના આંદોલનનું શું ફીંડલું વળી ગયું છે? કોણ પછતાઈ રહ્યું છે? કોણ મલકાઈ રહ્યું છે? કોને નુકસાન, કોને ફાયદો? શું ભવિષ્યમાં પણ ભવિષ્યમાં પણ આ આંદોલન શું શરૂ રહેશે? શું ક્ષત્રિય સમાજ સંકલન સમિતિએ આંદોલન મોકૂફ કર્યું છે તો શું વિચારીને મોકૂફ કર્યું છે? કોને પૂછીને મોકૂફ કર્યું છે? શું ક્ષત્રિય સમાજની સંકલન સમિતિમાં ફાટા પડાવવામાં ભારતીય જનતા પાર્ટીના કેટલાય લોકો સફળ રહ્યા છે કે પછી સંકલન સમિતિ ભવિષ્યમાં ફરીથી ઊભી થશે? પદ્મિનીબા વાળા શા માટે સંકલન સમિતિની સામે પડ્યા? શું પદ્મિનીબા વાળા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? આ તમામ સવાલો પર વાત. પીટી જાડેજા કેમ ચર્ચામાં નથી, કેમ ચૂપ છે? આ તમામ મુદ્દાઓ પર વાત. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ, ક્ષત્રિય સમાજના આંદોલન, એ નેતાઓ કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા દઈ ચૂક્યા છે અને મુખ્ય વાત એ છે કે એ નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ છે, એ તમામ પર વાત. ક્ષત્રિય સમાજનું આંદોલન, ક્ષત્રિય સમાજનું આંદોલન શરૂ થયું. ક્ષત્રિય સમાજને લઈને પરષોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું અને ત્યારબાદ એક બાદ એક સંમેલનો થયા. એક સમય લાગતું હતું કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ ખેંચાશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતાના એક દિગ્ગજ નેતાને લઈને અડગ રહી. વડાપ્રધાન મોદી ગુજરાતમાં આવ્યા, પરષોત્તમ રૂપાલા સાથે એક પણ સભામાં ન જોવા મળ્યા, પરંતુ એ વાત પણ છે કે વડાપ્રધાન મોદીએ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને એક શબ્દ પણ જાહેર મંચ પરથી ના કીધો. પોતાના દિગ્ગજ નેતાને લઈને ભારતીય જનતા પાર્ટી મક્કમ રહી અને ત્યારબાદ ચૂંટણી આવી ગઈ. પરષોત્તમ રૂપાલા ચૂંટણી લડે છે. પરેશ ધાનાણીનો જે જોર દેખાતો હતો તે મતમાં પરિવર્તિત ન થયો તેવું કહેવામાં આવે છે. પરષોત્તમ રૂપાલા જીતી રહ્યા છે તેવું પણ કહેવામાં આવે છે, પરંતુ આ તમામ મુદ્દા વચ્ચે ક્ષત્રિય સંકલન સમિતિ ચર્ચા કરી રહી હતી. બંધ બારણે એકબીજાને સવાલ પૂછી રહી હતી કે હવે શું કરશું? અત્યાર સુધી સંકલન સમિતિએ સંમેલનો કર્યા, મોટી માત્રામાં લોકો હાજર રહ્યા. ભારતીય જનતા પાર્ટીના આ દિગ્ગજ નેતા કે જેમણે નિવેદન આપ્યું હતું વિવાદિત, એ પરષોત્તમ રૂપાલાએ માફી માંગી. હર્ષ સંઘવી, સી આર પાટીલ, રત્નાકર આ તમામ દોડિયા, ગુપ્ત બેઠકો થઈ, જાહેરમાં સ્વીકારવામાં આવ્યું. પરષોત્તમ રૂપાલાએ પણ કહ્યું કે હું સ્વીકારું છું, વડાપ્રધાન મોદીના નામને દૂર રાખવા કહ્યું અને અંતે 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 તે ચૂંટણી તો લડે જ છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે ક્ષત્રિય સંકલન સમિતિ એ વિચાર કરી રહી હતી કે હવે શું કરવું, કારણ કે ચૂંટણી તો લડી પણ લીધી અને જીતવાના પણ છે. એક વાત સ્પષ્ટ છે કે કેટલી બેઠકોમાં ક્ષત્રિય સમાજની અસર પડી છે. એ પછી સુરેન્દ્રનગર હોય, એ પછી જામનગર હોય, એ પછી આણંદ હોય, એ પછી ખેડા હોય, કેટલાય વિસ્તારોમાં તેની અસર જરૂરથી જોવા મળી છે.
કચ્છમાં પણ કહેવામાં આવે છે કે થોડી ઘણી અસર પડી હતી. પણ હવે શું હવે શું એ ચર્ચા ચાલી રહી હતી અને ત્યારબાદ નક્કી કરવામાં આવે છે કે હવે આ આંદોલન મોકૂફ કરી દઈએ, એટલે કે આ આંદોલન અત્યાર પૂરતું અત્યાર પૂરતું સ્થગિત કરી આવનાર સમયમાં ફરી શરૂ કરવામાં આવશે. ક્યારે? જ્યારે ફરી ચૂંટણી આવશે. સંકલન સમિતિ આ નક્કી કરે છે, પત્રકાર પરિષદ બોલાવવામાં આવે છે. કરણસિંહ ચાવડા આ બાબતને લઈને કહે છે અને એક નિવેદન તેવું પણ આવે છે કે આ કોઈ વ્યક્તિગત લડાઈ ન હતી, આ અસ્મિતાની લડાઈ હતી, કોઈએ કોઈ વ્યક્તિ પ્રત્યે રાગદ્વેષ ન રાખવા. આ નિવેદન આવ્યા બાદ ક્ષત્રિય સમાજના એ યુવાનો કે જે યુવાનો પોતાનો કામ ધંધો મૂકી સંમેલનમાં ગયા હતા, એ યુવાનો કે જેઓ પોતાનો કામ ધંધો મૂકી રેલીઓમાં જોડાણા હતા, એ યુવાનો કે જેઓ ભારતીય જનતા પાર્ટીને છોડી આંદોલન સાથે જોડાઈ ગયા હતા, એ તમામ યુવાનો ગુસ્સે થાય છે, કારણ કે આ વ્યક્તિગત લડાઈ નહોતી. કારણ કે આ મુદ્દાને લઈને ઘણી ચર્ચાઓ થઈ સંમેલનમાં. તમામ તમામ નેતાઓ તમામ નેતાઓ જે ક્ષત્રિય સંકલન સમિતિના હતા તેમણે પરષોત્તમ રૂપાલાને લઈને નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે વડાપ્રધાન મોદી, અમિત શાહ ને કોઈ લેવા દેવા નથી આ મુદ્દાને લઈને, તો પછી આ લડાઈ વ્યક્તિગત થઈ અને અંતે કેમ કહેવામાં આવ્યું કે આ વ્યક્તિગત નથી, એ પણ એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. હવે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જેઓ અડીખમ રહ્યા, પાર્ટીની સાથે રહ્યા, પાર્ટીને વફાદાર રહ્યા, કેટલાય નેતાઓ તેવા પણ હતા કે તેઓ બંને બાજુ પગ રાખીને બેઠા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ હતા, પરંતુ અંદર ખાને ક્ષત્રિય સંકલન સમિતિ સાથે જોડાયેલા હતા, કામ કરતા રહ્યા હતા, જે મદદ જોઈએ તે કહેજો તેવું પણ કહેતા રહ્યા હતા. આ તમામ સ્થિતિ વચ્ચે એક એ લોકો પછતાઈ રહ્યા છે કે જેમણે રાજીનામા ધરી દીધા, કારણ કે તેઓ જેના ભરોસે હતા એ ક્ષત્રિય સંકલન સમિતિ યુટર્ન લઈ ચૂકી છે. બની શકે ભવિષ્યમાં ક્ષત્રિય સંકલન સમિતિ ફરી ઊભી થાય ને કદાચ ભવિષ્યમાં સફળ પણ રહે ભારતીય જનતા પાર્ટીની સામે, પણ અત્યારે અત્યારે ક્ષત્રિય સંકલન સમિતિનો નિર્ણય ચર્ચામાં રહ્યો છે. એ નેતાઓ કે જેમણે રાજીનામા આપી દીધા છે કદાચ પછતાશે તેવું પણ કહી રહ્યા છે, કારણ કે ક્ષત્રિય સંકલન સમિતિ પર વિશ્વાસ કરતા હતા, હવે એ તો રહી નથી. ક્ષત્રિય સંકલન સમિતિ ગઈ, પોતે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ નીકળી ગયા, એટલે પછતાવો આવશે, એ પણ એક વાત છે. કેટલાય નેતાઓ, કેટલાય કાર્યકર્તાઓ પોતે આજે પણ મક્કમ છે, કહી રહ્યા છે કે આ આંદોલન અમે શરૂ રાખીશું, સોશિયલ મીડિયામાં આ આંદોલન શરૂ રહેશે અને આવનારી પંચાયતની ચૂંટણી હોય, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, અમે અડીખમ રહીશું. ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જે પરષોત્તમ રૂપાલાની સાથે ખભે ખભો મેળવી ચાલતા રહ્યા, જયરાજસિંહ જાડેજા હુકમનો એકો પહેલો નેતા કે જેણે પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં એક સંમેલન બોલાવ્યું અને માફી આપવા માટે કહ્યું. એ સમય કદાચ એવો હતો કે કોઈ વ્યક્તિ બોલે તો તેને ડર પણ હોઈ શકે કે સમાજ મારી સામે પડી ગયો હતો, પરંતુ જયરાજસિંહ જાડેજા રિસ્ક લે છે અને જયરાજસિંહ જાડેજા પોતાની પાર્ટી તરફ રહે છે, સમાજની સામે રહે છે. અને અત્યારના પરિણામ તમે જુઓ છો કે સંકલન સમિતિની પણ પીછેહઠ થઈ ચૂકી છે અને જયરાજસિંહની જે વફાદારી છે એના કારણે તેનું કદ પણ ભારતીય જનતા પાર્ટીમાં વધ્યું છે. કેસરી દેવસિંહ ઝાલા સાંસદ બનાવવામાં આવે છે, રાજ્યસભામાં મોકલવામાં આવે છે. આ કેસરી દેવસિંહ ઝાલા નું કદ વધી ગયું છે, કારણ કે કેસરી દેવસિંહ ઝાલા પરષોત્તમ રૂપાલાની સાથે રહ્યા. એ પછી રાજસ્થાન જવાનું હોય, ત્યાં બેઠકો કરવાની હોય, જે દિવસે ફોર્મ ભરવાનું હતું એ દિવસે પરષોત્તમ રૂપાલાની સાથે રહેવાનું હોય, ફોર્મ ભરવા માટે જતી રેલીમાં પણ તેમની સાથે જ બેસવાનું હોય. આ તમામ જગ્યાએ કેસરી દેવસિંહ ઝાલા તેમની સાથે રહ્યા. હકુભાને લઈને સવાલો છે, કારણ કે હકુભા સાથે તો હતા, હકુભા ગધેથડ તો ગયા હતા, લાલ બાપુને તો મળ્યા હતા, અમરેલીના વિવાદને લઈને પણ તેઓ સમાધાન માટે કામ કરતા હતા, પરંતુ કહેવાય છે કે અંદરખાને હકુભાએ ક્ષત્રિયોનો સાથ દીધો, એ વાત સામે આવી ચૂકી છે. હકુભા અત્યારે પંજાબના કામમાં વ્યસ્ત છે, પંજાબની ચૂંટણીને લઈને પ્રચાર કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા છે, પરંતુ આવનાર સમયમાં તેના પર સવાલ થશે ને કદાચ તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વાત દિલ્હી સુધી પહોંચી ચૂકી છે. એ વાત અમે આપને કરી હતી નારાયણ કાછડિયા, હકુભા અને જવાહર ચાવડા વિશે, એટલે હકુભાની ભૂમિકા શંકાસ્પદ રહી છે. કહેવામાં આવે છે, વિશ્વસનીય સૂત્રો એ પણ કહે છે કે ફક્ત હકુભા નથી, આ સિવાય પણ કેટલાય નેતાઓ છે કે જેના નામ બહાર આવ્યા નથી. આ દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા અને મોટા પદ પણ સંભાળી ચૂક્યા છે, પરંતુ પાછલા બારણે સંકલન સમિતિને કહ્યું હતું કે ભાઈ કંઈ પણ કામ પડે તો કહેજો, બહાર આવ્યા નથી. અને સંકલન સમિતિ પણ હોશિયાર નીકળી કે તેમણે પોતાના એક પણ મોટા નેતાને એક પણ મોટા નેતાને રાજીનામું આપી દેવા માટે એ પ્રકારે મજબૂર ના કર્યા કે સતત તેના પર પત્રકાર પરિષદ કરવી, અને નામ પણ તેમણે પોતે જાહેર નથી કર્યા હજુ સુધી કે આ લોકોએ અમને મદદ કરી છે. તો કેસરીદેવસિંહ ઝાલા, પછી જયરાજસિંહ જાડેજા હોય કે પછી પ્રદીપસિંહ હોય, આ તમામ નેતાઓ આ તમામ નેતાઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ આ આંદોલનમાં ખૂબ જ મહેનત કરી છે તેવું કહેવામાં આવે છે. આ તમામ નેતાઓ હવે પાર્ટીમાં કદ વધારી ચૂક્યા છે. પરષોત્તમ રૂપાલાની સાથે ઊભા છે. કાલ સવારે પરષોત્તમ રૂપાલા તેને મદદરૂપ થશે તેના કામમાં, એ વાત પણ સ્પષ્ટ થઈ ચૂકી છે. પરંતુ એ નેતાઓનું શું કે જેઓએ રાજીનામા ધરી દીધા. ભાવનગરમાં આપણે જોયું, ભાવનગર જિલ્લા પ્રમુખને રાજીનામું આપી દેવામાં આવે છે ચાલુ સભામાં. પૂનમ માડમની સભાઓમાં વિરોધ કરવામાં આવે છે. પૂનમ માડમ બંધ ડીજે સાથે રેલી પસાર કરે છે. પોલીસ પોલીસનો મોટો કાફલો જોવા મળે છે. આ તમામ યુવાનો કે જેઓ પૂનમ માડમ એક ધાકડ નેતાની સામે પડ્યા, એ તમામ યુવાનો કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી ચૂક્યા છે એ તમામનું શું? એ તમામ તો હજુ પાપા પગલી કરતા હતા, પરંતુ હવે હવે કહી રહ્યા છે કે તે તમામ ભેગા મળીને આ આંદોલન શરૂ રાખશે. અત્યારે આંદોલન શાંત થઈ ગયું છે, પરંતુ આવનાર સમયમાં ફરી નાની મોટી ચૂંટણી આવશે અને ત્યારે આ આંદોલન ફરી ઊભું થશે એ વાત દેખાઈ રહી છે. નફામાં કોણ છે, નુકસાનમાં નુકસાનમાં કોણ છે એ અત્યારના સ્પષ્ટ વાત ના કહી શકાય, કારણ કે જે વ્યક્તિ નુકસાનમાં લાગી રહ્યું હોય, આ તો રાજકારણ છે, તે નફામાં પણ ચાલી રહ્યું હોય. પદ્મિનીબા વાળા ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે ઊભા હતા, આજે તેની સામે છે. ક્ષત્રિય સમાજને લઈને વાત કરતા હતા, ભારતીય જનતા પાર્ટીને લઈને વાત કરતા હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે તેવી વાત છે. આમ તો પહેલા ભારતીય જનતા પાર્ટીમાં હતા, હવે ફરી જોડાઈ જાય તેવી એક વખત ફરી એક વખત ચર્ચા થઈ છે, કારણ કે તેમણે પત્રકાર પરિષદ કરી હતી અને ક્ષત્રિય સંકલન સમિતિ પર પ્રહાર કર્યા, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એક ઈશારો પણ આપ્યો હતો. પીટી જાડેજા ફોન બંધ કરી દીધો છે તેવું પણ કહ્યું હતું. પીટી જાડેજા હમણાં ચર્ચામાં નથી. હાલ આ તમામ નેતાઓ ભૂગર્ભમાં છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ફરી ચૂંટણી આવશે તો સંકલન સમિતિ ઊભી થઈ શકે છે. યુવાઓનું આંદોલન સોશિયલ મીડિયામાં શરૂ રહી શકે છે, પરંતુ સોશિયલ મીડિયામાં આંદોલન શરૂ રહેવાથી શું થશે? મતમાં પરિવર્તિત થાય, ટિકિટો લઈ આવે અને ભારતીય જનતા પાર્ટીને કોઈ બેઠકમાં હરાવે તો કહેવાય આંદોલન સફળ. પરિણામ આવશે, ખબર પડી જશે દૂધનું દૂધ અને પાણીનું પાણી, કેટલી બેઠકોમાં અસર થઈ, ક્ષત્રિય સમાજનું આ આંદોલન કારગર સાબિત થયું કે નહીં. જે નેતાઓ સાથે હતા તે અંતિમ ક્ષણ સુધી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં રહ્યા કે પછી અંતિમ ઘડીએ તેઓ પણ ભારતીય જનતા પાર્ટીની સાથે ચાલ્યા ગયા હતા. પરિણામ આવશે, તમામ વસ્તુ ખબર પડી જશે. ક્ષત્રિય સમાજના વર્ચસ્વવાળી બેઠકના પરિણામ પરથી આપણને માહિતી મળી જશે. પણ હાલ તો રાજીનામા આપ્યા છે, પછતાઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જ રહ્યા, પક્ષની સામે સમાજની સામે પડ્યા, તેમનું કદ વધી ગયું છે, આંદોલનનું ફીંડલું વળી ગયું છે. આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે ક્ષત્રિય સંકલન સમિતિના નિર્ણય પર, કરણસિંહ ચાવડાના આ નિવેદન પર કે કોઈ વ્યક્તિગત નહોતું, આ તો અસ્મિતાની લડાઈ હતી? પદ્મિનીબા વાળાના નિવેદન પર, તેમણે સંકલન સમિતિ પર પ્રહાર કર્યા તેના પર, તેના તેના ભાજપમાં જોડાવાની ચર્ચા પર, અને મહત્વપૂર્ણ વાત છે કે જે ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા તે નેતાઓ પર આપનું શું કહેવું છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય આપને તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.